જીને ભક્તિર જીને ભક્તિર જીને ભક્તિર દિને દિને સદા મેસ્તુ સદા મેસ્તુ સદા મેસ્તુ ભવે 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 ભવે. જ્યાં સુધી મોક્ષ ન થાય ત્યાં સુધી પ્રત્યેક ભવમાં જિનેશ્વર ભગવાન જેમણે રાગ દ્વેષ મોહને સંપૂર્ણપણે જીતી લીધા એવા અરિહંત પરમાત્મા, એમના પ્રત્યે મારા અંતરમાં ઉત્તરોત્તર ભક્તિ વૃદ્ધિંગત બનતી રહો, બનતી રહો. અને એ ભક્તિનું પરિણામ એવું છે કે આપણે ઈચ્છીએ કે ન ઈચ્છીએ તો પણ મુક્તિ થયા વગર રહે નહીં. માટે કહે છે કે મુક્તિથી અધિક તુજ ભક્તિ મુજ મન વસી, જય શું પ્રબળ પ્રતિબંધ લાગો. કનક પાષાણ જીમ લોહને ખીંચશે, મુક્તિને સહજ તુજ ભક્તિ રાગો. જેમ લોહ ચુંબક હોય આમ લોખંડને સોઈને કેમ ખેંચી લે, તો એવી રીતે પરમાત્માની વિશિષ્ટ કોટી નિષ્કામ ભક્તિ, પરમાત્માના ગુણો અને ઉપકારો એને યાદ કરીને અંતરમાં જે ભક્તિનો ઉછાળો આવે, બસ એ પછી મુક્તિની ઈચ્છા પણ શાંત થઈ જાય. અને છતાં મુક્તિ થયા વગર રહે પણ નહીં પાછી. હે, ભગવાનની ભક્તિનું જ આ જ ફળ છે મુખ્ય, એ જીવને પોતાને ભગવાન બનાવી દે, સિદ્ધ ભગવાન બનાવી દે. તો એવી વિશિષ્ટ પ્રભુ ભક્તિ આપણા અંતરમાં જાગે એ માટે આપણે ચક્રેન્દ્ર મહારાજાએ સિદ્ધસેન દિવાકર સૂરી ભગવંતને આપેલ બસો તોતેર વિશિષ્ટ ભક્તિ ગર્ભિત વિશેષણોથી યુક્ત એવું વર્ધમાન શક્રસ્તવ એના અર્થનો સ્વાધ્યાય કરી રહ્યા છીએ. અત્યાર સુધીમાં આપણે બસો ને તોતેર વિશેષણોમાંથી કેટલા આઠ વિશેષણો બરોબર વિચાર્યા છે. હા, તો કદાચ કોઈએ કોઈ વ્યાખ્યાન ચૂકી ગયા હો, બપોરનું પણ ત્યાં આ વિષય પાછો આગળ ચાલતો હોય. ગઈકાલે મેં બપોરે એક વાત મૂકી હતી કે કદાચ એમ કરીએ તો કે સવારના ખાલી એક વિષય આપણો લઈએ અધ્યાત્મ સાર, એની સાથે એકાદ બે પ્રેરક દ્રષ્ટાંત દઈ લઈએ, કારણ કે બધાને આ હેવી ડોઝ છે થોડો, આ સાલ અલમ સાલ શું અડધિયા પાકને સાલમ પાક છે, પછી ન પછી તો થોડુંક પાચક ચૂર્ણ તરીકે કોઈક દ્રષ્ટાંત લઈ લઈએ અને બપોરે પછી ખાલી આ લઈએ કયું વર્ધમાન શક્રસ્તવ. પણ બે ત્રણ જણા તરફથી તરત જ જવાબ એવો આવ્યો કે એમ ન કરો, પછી બપોરે કોઈ આવી શકે ના આવી શકે, એટલે અહીંયા સવારના બંને વિષય આ ચાલુ રાખો. એટલે એ રીતે પણ બપોરના પાછું આગળ વધશે. તમે જે વાંચનામાં ન આવી શકતા હો તમારી અનુકૂળતા પ્રમાણે પણ આ ટેકનોલોજીના જમાના બધું શક્ય છે. તમારા ઘરે પણ વિનય બહુમાનપૂર્વક સૂતા સૂતા નહીં સાંભળતા, ખાતા પીતા નહીં સાંભળતા, બહુમાનપૂર્વક બેસી અને સાંભળજો, બરાબર? ચાલો, તો હવે નવમું વિશેષણ આવે છે સદોદિતાદિત્ય વર્ણાય. ભગવાન કેવા? આદિત્ય વર્ણાય. આદિત્ય એટલે સૂર્ય. રવિવારને ઘણા આદિત્યવાર કે છે ને, ઓલી સંવત્સરી ખમાણ સમૂહમાં ખમાવવામાં આવે છઠ્ઠના, ત્યારે શું બોલો? બારમાં ચોવીસ પગ, પછી શું બોલો? અઠ્ઠે તારી આયતવાર. આયતવાર એટલે આદિત્ય રવિવાર, અઠ્ઠે તારી એટલે અડતાલીસ.
મહિનામાં ચાર રવિવાર સમજો તો બાર મહિનામાં અડતાલીસ થાય લગભગ, તો અઠ્ઠે તારીખ આઈતવાર એટલે અડતાલીસ રવિવાર. ત્રણસો ને સાઠ દાડા બોલ્યું ચાલ્યું મને વચને કાયા એ કરી મિચ્છામી દુક્કડમ. તો ભગવાન આદિત્ય વર્ણાય, સૂર્ય સમાન વર્ણવાળા. પણ એમાં વિશેષતા શું છે? સડોડિતા આદિત્ય વર્ણાય. આકાશનો સૂર્ય તો રોજ સાંજ પડે ને બિચારો અસ્ત થઈ જાય છે. ચોમાસામાં વાદળા ઘેરી વળે તો પૂરું દેખાય પણ નહીં સરખો, છાયા નીચે પડી જાય. હમ વળી એને રાહુ વગેરે ગ્રસી પણ ગ્રહણ થાય ત્યારે આ કહેવા છે સડોડિત. સદા એટલે હંમેશા, ઉદિત એટલે ઉદય ક્યારે જેનું અસ્ત જ ન થાય, કાયમને માટે ઉદય પામેલા જ રહે. કોઈ અજ્ઞાનરૂપી રાહુ જેને ગ્રસી ન લે, જેના પ્રકાશમાં ચંદ્રની જેમ વધઘટ પણ ન થાય એવા. અને જેનો પ્રકાશ પણ કેવો છે, આમ આપણને ગરમી ઉત્પન્ન કરાવે, સંતાપ ઉત્પન્ન કરાવે એવો નથી પાછો, શીતલ સૌમ્ય. ચંદેશુ નિમ્મલયરા, કરોડો કે અસંખ્ય ચંદ્રો કરતાં પણ વધુ નિર્મલતર છે ભગવાન, શાંત શીતલ છે. એ કહે છે કે રવિસમ તેજ રાશિને ઉદયને અસ્ત આવે છે. બરોબર, રવિ એટલે સૂર્ય, એનો પણ ઉદયને અસ્ત થતો હોય છે. શશી સમ સૌમ્ય રાશિ પણ વધીને ક્ષીણ થાવે છે. શશી એટલે ચંદ્રમા, એ પણ સૂર્ય વળી પક્ષમાં વધઘટ એમાં થયા કરે છે અને એનો અસ્ત પણ થતો હોય છે. તેજ મૂરત સૂર્ય હોય કે સૌમ્ય સુરત ચંદ્ર હોય, મૂરત એટલે મૂર્તિ, આમ તેજસ્વી મૂર્તિ જેની છે એવો સૂર્ય હોય કે સૌમ્ય સુરતવાળો ચંદ્ર હોય, સૂર્યમાં ઉદય અને અસ્તનું કલંક છે, ચંદ્રમાં તો વધઘટનો એમાં સિલસિલો જારી છે. અહીં પ્રભુને સૂર્ય સાથે સરખાવ્યા છે. સૂર્ય ઉગે છે, તપે છે અને અસ્ત પામે છે. પ્રભુ એક એવો સૂર્ય છે કે જે સદાકાળ માટે ઉદિત રહે છે. સૂર્યના ઉદયને અને ચળકતા તેજને કાયમ પ્રભુ ધારણ કરે છે. આ ઈચ્છેશુ અહ્યમ પયાસયરા, લોગસમાં કહ્યું ને, ચંદેશુ નિર્મલયરા, કરોડો કે અસંખ્ય ચંદ્રો કરતાં વધુ નિર્મલતર અને વધુ શીતલ. અને આઈચ્છેશુ બહુવચન છે, સપ્તમી વિભક્તિ બહુવચન, આદિત્યો કરતાં સૂર્યો એટલે કરોડો કે અસંખ્ય સૂર્યો કરતાં પણ અહિયમ અધિકમ વધારે, પયાસ યરા પ્રકાશને કરનારા, પયા સયરા એમ નથી ભલા, પયાસ યરા, પયાસ એટલે પ્રકાશ, યરા એટલે કરા કરનારા, પ્રકાશને કરનારા. એવી જ રીતે ઉસગ્ગરમાં પણ કયો શબ્દ આવે? એ તો બરાબર. બીજો ચલો, વિશ્વહર ફૂલિંગ ઘમંતમ, ઘણા એમ જ બોલે વિશ્વહર ફૂલિંગ ઘમંતમ, એટલે ઘ આ બાજુ છે, ઘમંતમ છે કે આ બાજુ છે ઘ, ખબર નથી. ઓઠે ઓઠે તું બે જાણા અમે જાણામી, અમારે તો બોલવાનું કામ. ફુલિંગ મંતમ, મંતમ એટલે મંત્ર, વિષહર સ્ફુલિંગ નામનો મંત્ર છે, બરોબર, જેમાં પાર્શ્વનાથ ભગવાનનું નામ આવે છે. તો વિષહર ફુલિંગ પછી અટકવું ત્યાં અને મંતમ, ચાલો વિષહર ફુલિંગ ઘ મંતમ નહીં બોલવાનું, બરોબર. એમ અહીંયા પણ પયા અને સૈરા નહીં, પયાસ યરા. હમ નમોથોડમાં પણ એવું કંઈ શબ્દ આવે છે, ત્યાં પણ અક્ષર જો આગળ પાછળ, હે હા, પજ્જો ને અઘરાણ, લોગ પજ્જો અઘરાણમ, અગર પાણી ના પીધે જો તે અણગર અગર, લોગ પજ્જો અ ઘરાણમ, પજ્જો અ એટલે પ્રદ્યોત, પ્રદ્યોત એટલે પ્રકાશ, એને ઘર એટલે કરનારા, બરાબર. લોગ પજ્જો અ ઘરાણમ. માટે ગુરુગમથી આપણે સૂત્રો શુદ્ધ ઉચ્ચારપૂર્વક શીખવા જોઈએ, શક્ય હોય તો અર્થની સાથે. તો પયાસ યરા, બરોબર. ચંડેશુ આઈચેશુ અહ્યમ પયાસ યરા. પછી પહેલી સજ્જાય નંદી સૂત્રની એમાં છેલ્લી ગાથા શું છે? નિવ્વુ ઈ પ શાસણયમ જય સયા સબ ભાવ દેશણયમ. પછી બોલો બહેનો, શું આવે આગળ? કુસમય કે કુસુમય કે કુસુમય? ઘણા કુસુમય, હા કુસુમય, કુસુમ એટલે ફૂલ, એ અર્થ નથી અહીંયા. હા, અને કુશ, કુશ એટલે ઘાસ વિશેષ, દર્ભનું ઘાસ એટલે કુશ કહેવાય, એવું પણ નથી અર્થ અહીંયા. કુસમય, કુસમય મય હણાસણયમ. સમય એટલે શાસ્ત્ર અર્થ પણ થાય, સમય એટલે ટાઈમ પણ થાય, સમય એટલે આત્મા પણ થાય. અહીંયા શાસ્ત્ર અર્થ લેવાનો છે. કુશાસ્ત્રોના મય એટલે મદ, અહંકાર, અને હણાસણયમ. અહીંયા પર મયણા શયણમ, મયણા સુધીનો મયણા અર્થ નથી શબ્દ, બરોબર. હા, કુસુમય મયણા શયણમ નહીં, મય હણાસયણમ, કુશાસ્ત્રોના મદને નાશ કરનાર એવું ભગવાન મહાવીર સ્વામીનું શાસન જયવંતુ વર્તે છે. તો આહિચેસુ અહિયમ પયાસ યરા, સૂર્યો કરોડો કે અસંખ્ય સૂર્યો કરતાં વધુ પ્રકાશ, કેવળ જ્ઞાનનો પ્રકાશ એટલે એ કોઈ સરખાવી જ ન શકાય. એમાં પણ સૂર્ય કરતાં પ્રભુની અધિકાઈની સ્તવના કરાય છે. સદાકાળ માટે ઉદિત એવા પ્રભુને નમન. બરોબર. અહીંયા બહુ વિસ્તાર ન કર્યો, સંક્ષેપમાં આટલું સમજીએ તો એ ઘણું છે, બરોબર. અહીંયા જે જે વિશેષણો છે ને એ જેમ ભગવાનને લાગુ પડે છે એમ આપણા આત્માના મૂળ સ્વરૂપને પણ લાગુ પડે છે. આપણે પણ એવા છીએ. અત્યારે રો મટીરિયલ, કાચો માલ છીએ. ફેક્ટરીમાં કાચો માલ નાખવામાં આવે ને સરસ આઈટમો પાકા તૈયાર થાય ને પાકા માલ તરીકે, પ્રોડક્ટ તરીકે, એવી રીતે આપણે બધા ભગવાન બનવાના રો મટીરિયલ, કાચા માલ તરીકે છીએ, બરાબર. એમાંથી ભગવત્તા આપણી પ્રગટ થઈ જાય એ માટે જ આપણે આ સ્વાધ્યાય કરી રહ્યા છીએ. તો ભગવાન કરોડો કે અસંખ્ય સૂર્ય કરતાં પણ વધુ તેજસ્વી છે. પછી દસમું વિશેષણ કે છે સમૂલોન્મૂલિતા નાડી સકલ ક્લેશાય. આમાં જો સમૂલોન મુ દીર્ઘ છે, જ્યાં જ્યાં દીર્ઘ આવે ત્યાં લંબાવવાનું. તમે સમૂલોન મૂલિતા, સમૂલોન અશુદ્ધ થઈ ગયો, સમૂલોન નથી, સમૂલોન મુ દીર્ઘ છે. ગુણાતીતાય, અતીતમાં તી શબ્દ દીર્ઘ અક્ષર છે, જ્યાં જ્યાં દીર્ઘ હોય ત્યાં થોડુંક લંબાવવાનું, થોડોક ભાર મૂકવાનો. જ્યાં જ્યાં જોડાક્ષર હોય તો જોડાક્ષરથી આગળ જે અક્ષર હોય એના ઉપર થોડોક આમ ભાર નહીં, ઝટકો લગાડવાનો, જેથી જોડાક્ષરનો અડધો અક્ષર હોય ને આમ આગળ ખેંચાઈ જાય, શુદ્ધ.
દ ને ધ જોડાયેલા છે, દ અડધો છે, દ છે તે શું સાથે આવી જાય? શુદ્ધ, બરોબર? શુદ્ધ એમ નહીં, બહાર નથી મૂકવાનો, શુદ્ધ. રસ્તો, રસ બોલ્યા એટલે સ અડધો આમાં આવી ગયું, તો માર્ગ, બરોબર? સિદ્ધાણમ નમો સિદ્ધ, સિદ્ધ બોલ્યા એટલે અડધો ડ પણ સી સાથે આવી ગયો. પછી ધાણમ, સિદ્ધાણમ નમો ઉભસાયાણમ, ઉભસ વ ઉપર ઝટકો લગાવ્યો એટલે જ અડધો આગળ ખેંચાયો, શુદ્ધ ઉચ્ચાર થાય, બરોબર? તો સમૂલોન્મૂલિતા ના, ઉન્મૂલિતામાં પણ મુ દીર્ઘ છે, બંને મુ દીર્ઘ છે. સમૂલોન મૂલિતા, ઉતાવળમાં બોલો સમૂલોન્મૂલિતા, સમૂલોન્મૂલિતા બંને ખોટા. સમૂલોન્મૂલિતા નાડી સકલ ક્લેશાય, કેટલા છ સાત શબ્દો છે. ભગવાન કેવા છે? સમૂલ એટલે મૂળ સહિત, ઉન્મૂલિત ઉખેડી નાખ્યા છે, અનાદિ કાળના, સકલ એટલે બધા જ ક્લેશોને, જેમણે બધા જ ક્લેશો, બધા જ દુઃખો, બરોબર? હા, મૂળ સહિત ક્લેશ, ક્લેશરૂપી વૃક્ષ એને મૂળ સહિત અનાદિકાળથી હતો એ બધા દુઃખો ક્લેશોરૂપી વૃક્ષ, બાવળના ઝાડ જાણે કે એની ડાળી ડાંખડા કાપો તો વળી ઉગી આવશે. સાવરણી લઈને કચ સાફ કરશો કાંટાઓને તો વળી પાછા બીજા દિવસે એવા ને એવા. હે, કાયમી ઉકેલ આણવો હોય તો જડ મૂળથી કોઈ જાતને ઉખડી નાખવામાં આવે તો પછી એ ઉગે નહીં, બરાબર? તો એવી રીતે અનાદિ સકલ ક્લેશ, અનાદિકાળના જે સકલ એટલે બધા જ ક્લેશ એટલે દુઃખો, એ દુઃખોના વૃક્ષ સમજી લો, ઝાડની ઉપમા આપીએ એને, ઝેરી ઝાડ કહીએ, કાંટાળા ઝાડ કહીએ, ક્લેશ રૂપી વૃક્ષ, એને સમૂલ ઉન્મૂલિત, સમૂલ એટલે મૂળ સહિત, ઉન્મૂલિત અને ઉ મળીને ઓ થઈ ગયો, સમૂલ લમાં હતો એમાં ઉન્મૂલિત ઉ આવ્યો અને ઉ મળીને ઓ, સમૂલોન્મૂલિત મૂળ સહિત ઉખેડી નાખ્યા છે અનાદિકાલીન બધા જ ક્લેશોને જેમણે. બધા ક્લેશનું મૂળ તો પોતાના આત્મ સ્વરૂપનું અજ્ઞાન છે, એના કારણે પછી રાગ અને દ્વેષ જન્મે છે. તો હવે બીજ બળી ગયા પછી ઉગે, ભૂલથી બાવળનું બીજ વવાઈ ગયું અને પછી ખ્યાલ આવ્યો કે ભૂલથી ધતુરાનું જોઈતું તો ગુલાબને કમળ ને બીજ વવાઈ ગયા ધતુરાના, ખબર પડે તો પછી તરત એને બહાર કાઢી નાખો અને ભૂલે ચૂકે ફરીથી બીજો કોઈ વવી નાખે એટલા માટે શેકી નાખો તો કાયમ માટે હવે ઉગવાનું એનું બંધ થઈ જાય. તો આખા આ જન્મ મરણની પરંપરા અનંત જન્મથી ચાલે છે, એ બધાનું મૂળ કારણ પોતાના આત્મ સ્વરૂપનું અજ્ઞાન. એમાંથી પછી પૂતગલ ઉપર રાગ અને જીવ ઉપર દ્વેષ ઉત્પન્ન થતો હોય અને કર્મ બંધાય અને પરંપરા ચાલે આજ કરે જન્મ મરણની. તો એ બધા જ દુઃખોને મૂળ સહિત જેમણે ઉખેડી નાખ્યા છે. આપણે પણ ઈચ્છીએ છીએ ને બધા જ દુઃખોનો કાયમ માટે અંત આવે, તો બસ જેમણે આ બધા દુઃખોનો કાયમ માટે અંત આણી દો એવા પરમાત્મા, એમના પ્રત્યે પોતાની જાતને સમર્પિત કરીએ, એમની વિશિષ્ટ ભક્તિ કરીએ, એમની આજ્ઞાઓનું પાલન કરીએ, તો એક દિવસ આપણો પણ એવો આવશે કે જ્યારે બધા જ ક્લેશનો કાયમ માટે અંત આવી જશે, ટેમ્પરરી નહીં. ખાંસીનો મને કહ્યું, ખાંસીનો ઉપચાર નથી કરવો, ટીબીનો ઉપચાર કરો. ખાંસી તો ઉપર છલ્લી છે, મૂળ તો અંદરમાં ટીબી છે, એની જડમૂળથી કાઢવાની છે. જો શું કહે છે, જીવનમાં ક્લેશ એ કંઈ નવીન વાત નથી. ક્લેશના મૂળિયાને સિંચન મળે એટલે ક્લેશ તો વધે જ. આપણે પાણી પાયા કરીએ છીએ રાગ દ્વેષ કરી કરીને. કલ્પના બહારના સુખની એજન્સી જો કલ્પતરુ પાસે છે, કલ્પતરુ એટલે કલ્પવૃક્ષ, બરાબર, બધા ભૌતિક સુખો આપે, તો ગજા બહારના દુઃખની એજન્સી એ કયા ઝાડ પાસે છે? ક્લેશ તરુ. એક છે કલ્પતરુ એટલે કલ્પવૃક્ષ, બીજો છે ક્લેશ તરુ. દુઃખ ને દુઃખ જ આમાં આવ્યા કરે. ક્લેશ તરુના મૂળ શું છે? આત્મામાં રહેલા અશુભ સંસ્કારો. હા, એમ કહો અશુભ સંસ્કાર કહો કે આત્મ સ્વરૂપનું અજ્ઞાન કહો, એકને એક છે. દરેક સંસ્કારની ક્યારેક તો શરૂઆત થઈ હશે, પણ પ્રવાહથી તે અનાડી છે, બરાબર. પ્રવાહથી નદીમાં દર ક્ષણે સતત પાણી વહેતું હોય, નવું નવું પાણી આવતું જાય, એકંદરે પાણીનો પ્રવાહ તો ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. એમ કર્મો નવા નવા બંધાયા કરે, જૂના કર્મો ભોગવાઈ ને ખડતા રહે, નવા કર્મો પાછા બંધવાનું ચાલુ ને ચાલુ પડ્યું છે. તો અનાદિકાળથી ઊંડા મૂળ નાખીને જામી પડેલા ક્લેશ તરુને પ્રભુએ ઉખેડી નાખ્યો છે. અહીં બે વાત ખાસ છે, ક્લેશને નહીં, ક્લેશને મૂળ સહિત ઉખેડી નાખ્યા, એ મહત્વનું છે. અને અમુક ક્લેશની વાત નથી, સકલ ક્લેશ, બધા જ પ્રકારના દુઃખનો અંત આણી દીધો છે. સંસારમાં તો જીવ એક દુઃખનો ટેમ્પરરી અંત આણવા પ્રયત્ન કરે, એમાં સફળતા મળે ન મળે તો બીજા બીજા ચાર પાંચ દસ ઊભા જ હોય ચિંતાઓ, ટેન્શનો. ત્રણ સાંધો ત્યાં તેર તૂટે. સ્ક્રીન પરથી દ્રશ્ય ગાયબ થાય, હર્ષકુમાર, સ્ક્રીન પરથી દ્રશ્ય ગાયબ થાય અને સર્વરમાંથી તેનો નિકાલ થાય. કોમ્પ્યુટરનું સર્વર હોય એમાંથી એમાં પડી હોય તો વળી ક્યારેક ને ક્યારેક બધું સ્ક્રીન ઉપર પણ આવવાનું. સ્ક્રીનને તમે હમણાં ઓફ ટેમ્પરરી કરી નાખો, જેવું ચાલુ કરશો તો વળી ઓલું દ્રશ્ય ટપકી પડશે વચમાં. એને બદલે અંદર સર્વરમાંથી નીકળી જાય, કાયમ માટે ડિલીટ થઈ જાય તો પછી આવે નહીં. નવી પેઢીને તો એની ભાષામાં સમજાવવું પડે કે નહીં નવી પેઢીને, એટલે બધી એવા દ્રષ્ટાંતો આપવા પડે. બે તથ્યોમાં ફરક છે બંનેમાં, બરાબર. તકલીફમાં રાહત અને તકલીફમાંથી મુક્તિ. તકલીફમાં રાહત એ કોના જેવું છે? સ્ક્રીન ઉપરથી દ્રશ્ય ડિલીટ થવા જેવું. અને કાયમ માટે તકલીફમાંથી મુક્તિ એ સરોવરમાંથી જાણે કે દ્રશ્ય કાઢી નાખવામાં જેવું છે. જેલવાસ ભોગવતા કેદીને પેરોલ પર મુક્તિ મળે તે રાહત ગણાય. હા, પેરોલ એ વચમાં જામીન એ રીતે છૂટે થોડા સમય માટે, તો એ રાહત થઈ, પણ હજી કાયમી અંત નથી આવ્યો, વળી પાછું જેલમાં જવું પડે. પણ જેલવાસ, હા, સજા પૂર્ણ થતાં જે કાયમી રાહત મળે તે મુક્તિ ગણાય. તો ભગવાને આ દુઃખોની ટેમ્પરરી રાહત આપણે ઉપર ઉપર અંદરમાં પડ્યો છે, શું કહેવાય, કેન્સરની, અને ઉપરથી મલમપટ્ટી કરીએ પણ અંદર નીકળે નહીં ત્યાં સુધી બહારની મલમપટ્ટીથી જાજુ કંઈ રિઝલ્ટ પડે નહીં. સજા પૂર્ણ કરનારો ફરી ગુનો કરે તો તેને ફરી સજા મળી શકે છે, પણ પ્રભુનો મોહનો ક્ષય એ તો આત્યંતિક અને એકાંતિક છે. આત્યંતિક એટલે જડ મૂળથી કાઢી નાખ્યું, ફરી બીજી વાર ઉથલો નહીં જ મારે. આજના દર્દો તો ઘણીવાર ઓપરેશન કરી નાખો, વળી થોડા સમય પછી ઉથલો પણ મારે, પણ પ્રભુએ તો આ મોહરૂપી રોગને જડમૂળથી એવો સાફ કરી નાખ્યો, હવે ક્યારે માથું ઊંચકી શકશે જ નહીં. હા, અને એકાંતિક એટલે સંપૂર્ણપણે પોતાના જીવનમાંથી જેમ મોહ ક્ષય થાય છે તેમ પ્રભુ આપણા જીવનમાંથી પણ અનાદિકાલીન ક્લેશને સમૂળ ઉખેડીને ફેંકી દેનાર છે. પણ શરત એટલી કે એમની આજ્ઞા પ્રમાણે જીવન જીવવું જોઈએ. જોવા માટે આંખ જોઈએ તેમ પ્રકાશ પણ જોઈએ. આંખ આપણી એટલે ઉપાદાન કારણ અને પ્રકાશ એ પ્રભુનું નિમિત્ત કારણ છે. ભગવાન નિમિત્ત બની શકે છે આપણા દુઃખના નાશ માટે, પણ એ નિમિત્તને ઝીલવા માટે ઉપાદાન એટલે આપણો આત્મા, એમાં પાત્રતા યોગ્યતાનો વિકાસ થયેલો હોવો જોઈએ. અને એને માટેના ત્રણ ઉપાયો આપણે વિચારી ગયા. કયા ત્રણ ઉપાયો?
આધ્યાત્મિક ત્રિફળા.
એ તો હા હા શરણ, ગર્હા અને અનુમોદના. આધ્યાત્મિક ત્રિફળા પંચસૂત્રમાં વિચારી ગયા તે, એનાથી આપણો યોગ્યતાનો વિકાસ થાય અને પછી પ્રભા નિમિત્ત મળે પ્રભુનું કે સદગુરુનું, તો જીવનું કામ થઈ જાય. પ્રભુ અસાધારણ નિમિત્ત કારણ છે. ભગવાન પોતે કરતા કાંઈ નથી, ભગવાનનું અવલંબન લે અને અપરંપાર લાભ એ ભગવાન બની જાય. તેનાથી જો મોહક્ષય ન થાય તો વાત માંડી વાળવાની રહે. આ અંગે પૂજ્ય દેવચંદ્રજી મહારાજે વ્યથા પોતાની વ્યથા વેરી છે, વ્યક્ત કરી છે કે સ્વામી દર્શન સમો નિમિત્ત લઈ નિર્મલો, જો ઉપાદાન એ સૂચિ ન થાશે. શું કહ્યું? સ્વામી દર્શન, ભગવાનનું દર્શન એ ઉત્તમ નિમિત્ત છે, છતાં પણ આ ઉપાદાન એટલે મારો આત્મા સૂચિ એટલે પવિત્ર ન થયો હજી સુધી. કારણ કે એ ભગવાનના નિમિત્તને યોગ્ય રીતે એમણે સ્વીકાર્યું નહીં, ભગવાનની આજ્ઞા પ્રમાણે સમર્પિત થઈને જીવન જીવ્યો નહીં, માટે શ્રેષ્ઠતમ નિમિત્ત મળવા છતાં પણ જીવ હજી રખડી રહ્યો છે. સાક્ષાત ભગવાનના સમોસરમાં આપણે અનેક વાર જઈ આવ્યા, પણ આપણી ઉપાદાનનો વિકાસ એ યોગ્યતા પરિપક્વ પામી નહોતી, માટે જોઈએ એવો લાભ થઈ શક્યો નહીં.
રોગોની વેરાયટી લઈને બેઠેલા વિશ્વમાં ચિકિત્સા પદ્ધતિઓમાં પણ વૈવિધ્ય છે. બરોબર? કેટલી કેટલી પથીઓ, એલોપેથી, નેચરોપેથી, હોમિયોપેથી, કઈ પ્રકારની પેથીઓ નીકળી છે. જેમ રોગો પણ જાત જાત અને ભાત ભાતના નવા નવા નીકળતા આવે. સ્વાઇન ફ્લૂ, બર્ડ સાંભળ્યા તો નામ આપણે ચિકન ગુનિયા નામ થોડા વર્ષ પહેલાં સાંભળ્યું હતું, નવું નવું સાંભળે છે ને. હમ કોઈ પદ્ધતિ instant but time being relief આપે છે, રાહત તરત આપે. એટલે પછી એમની ગોળીઓ મોટે ભાગે એવી હોય, તત્કાલ થોડા કલાકમાં રિલીફ, પેઇન કિલર હોય તો દુઃખ દર્દ શાંત થાય, પણ કાયમ માટે ન થાય, એ ટેમ્પરરી હોય. અને કોઈ પદ્ધતિ prolonged but everlasting relief આપે. એટલે આયુર્વેદ એવું છે, સમય લાગે, પ્રોલોંગ લાંબો સમય લાગે, મહિનો બે મહિના ચાર મહિના લાગે, પણ પછી એવર લાસ્ટિંગ રિલીફ એટલે શું ભાઈ? કાયમી એ બીમારીનો જડમૂળથી, બીમારીનું મૂળ કારણ હોય જે વાત પિત્ત કફ વગેરે, જડમૂળથી દૂર કરે. તો પ્રભુ તો કમાલના ધન્વંતરી છે, ઇન્સ્ટન્ટ એન્ડ એવરલાસ્ટિંગ રિલીફ આપી શકે એમ છે. ઇન્સ્ટન્ટ એટલે તરત જ, અને એવરલાસ્ટિંગ એટલે કાયમી. બધા રોગ, એક રોગનો નહીં, ભવરોગ, બધા રોગનું મૂળ કારણ ભવરોગ છે, એને કાયમ માટે એનું સોલ્યુશન ભગવાન કરી આપે છે. બીજા બધા કાયાના રોગને હટાવે, પ્રભુ તો મનના અને આત્માના દોષોને દૂર કરે. બધા દુઃખોનું મૂળ કારણ તો આંતરિક રાગ દ્વેષ મોહ દોષો છે. આત્મચિકિત્સા એ પ્રભુની ખાલી જગ્યા છે, ચાર અક્ષરનો ઇંગ્લિશ શબ્દ છે. આમ ગુજરાતીમાં પહેલો અક્ષર મ, મ, મા, મીમી, મુમુ કંઈ પણ હોય, મો, ચાલો મો કહી દીધું. બાકીના ત્રણ અક્ષર જલ્દી બોલો, વહેલો એ પહેલો, તું પછી બોલજે, વિચાર ભલે. હા, પ્રભુ આત્મચિકિત્સા એ પ્રભુની ખાલી જગ્યા છે. મોનોપોલી, એક હતું સત્તા. હા, બાકી તો શરીરના રોગોની ચિકિત્સા કરનારા ઘણા ડૉક્ટરો હકીમો મળશે, હા, મનની ચિકિત્સા કરનારા પણ સાયકોલોજિસ્ટો મળશે, માનસશાસ્ત્રીઓ. પણ પ્રભુ આત્માની ચિકિત્સા એ તો માત્ર પ્રભુને અથવા અધિકાર છે જાણે કે. હા, લોકોત્તર ચિકિત્સા પદ્ધતિના પુરસ્કર્તા અને મૂળગામી રીતે ક્લેશના મૂળિયાઓને ડર દૂર કરી ચૂકેલા અને કરી શકનારા, પોતાના ક્લેશો દૂર કરી નાખ્યા અને આપણા બધાના પણ દુઃખોના મૂળ સહિત દૂર કરવાની શક્તિ ધરાવે છે. એને માટે પ્રભુને કરવું કાંઈ ન પડે, બસ એમણે જે માર્ગ બતાવ્યો છે એ માર્ગે આપણે ચાલવું જોઈએ સમર્પિત ભાવે. તો આપણે પણ એક દિવસ બધા જ ક્લેશોના આપણા પણ મૂળ સહિત એ મૂળ વૃક્ષ ઉખડી જશે અને કાયમ માટે આપણે પરમ આનંદમાં રમણતા કરતા થઈ જશું. આ રીતે દસ વિશેષણોનો પહેલો પેરેગ્રાફ, પહેલો આલાવો, ટોટલ કેટલા અગિયાર આલાવા છે ને, બારમું પછી પડાલીશ ભલે, તો એમાંથી પહેલો આ આલાવા પૂરો થયો જેમાં દસ વિશેષણો ભગવાનના હતા, બરાબર. હવે બીજો આલાવો અને એમાં વિશેષણો એ અગ્રે વર્તમાન. જેના આજ્ઞા કંઈ પણ બોલાયું હોય, હાર્દિક મિચ્છામી દુક્કડમ. ઓમ શાંતિ.
શાંતિ શાંતિ. ત્રણેય લોકના સર્વે જીવોનું કલ્યાણ મંગલ અને શીઘ્ર મોક્ષ થાઓ એવી મંગલ ભાવના પૂર્વક નમો અરિહંતાણં, નમો આયરિયાણં, નમો લોએ સબ સાહુણં, સબ્બ પાવપણાસણો પડમં હોઈ મંગલ. નમો સિદ્ધાણં, નમો ઉવજ્ઝાયાણં, એષો પંચનમુક્કારો મંગલાણં ચ સવ્વેશી. નમો અરિહંતાણં, નમો આયરિયાણં, નમો લોએ સબ સાહુણં, સબ્બ પાવપણાસણો પડમં હોઈ મંગલમ. વીસ વિહરમાન ભગવાનનો જાપ કરીએ. ઓમ રીમ અરહમ શ્રી સીમંધર સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી યુગમંધર બાવ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી મતબાહુ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી સુબાહુ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી સુજાત સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી સ્વયંપ્રભ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી ઋષભાનન સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ અનંત વીર્ય સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી સુરપ્રભ સ્વામીને નમો નમઃ.
ઓમ રીમ અર્હમ શ્રી વિશાલ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અર્હમ શ્રી વજ્રધર સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અર્હમ શ્રી ચંદ્રાનન સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અર્હમ શ્રી ચંદ્રબાહુ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અર્હમ શ્રી ભુજંગ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અર્હમ શ્રી ઈશ્વર સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અર્હમ શ્રી નમિપ્રભ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અર્હમ શ્રી વીરસેન સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અર્હમ શ્રી વજ્ર શ્રી મહાભદ્ર સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અર્હમ શ્રી દેવયસ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અર્હમ અજીત વીર્ય સ્વામીને નમો નમઃ. કેટલા ભાગ્યશાળીઓએ બંધ આંખે જાપ કર્યો હતો ગઈકાલે? ભલે ખાલી એક સેકન્ડ માટે ભગવાનનું નામ જોવું પડે પહેલી વાર, એટલી છૂટ કર્યું હતું. બાકી બધા હા ભલે કદાચ જોવું પડે તો એમાં પછી બીજું આડું ભેગું બીજું નહીં જોઈ લેવાનું. જરા આંખ ખોલીને જરાક વહુ શું કરે છે ને ઓલો શું કરે છે એ જોઈ નહીં લેવાનું. ખાલી આ પાનામાં કે ચોપડીમાં મંત્ર જોવાની છૂટ, બરાબર? બાકીની બીજે ક્યાં કાં ભગવાન સામે પધરાવેલા હોય તો એ પણ, એ સિવાય બીજે કંઈ જોવું નહીં. ચાલો,
પ્રણામ જય જિનેન્દ્ર. દેવલાલી નગરી શાંતિનાથના દરબારે અત્રે વિરાજમાન સ્વયં સુવર્ણ વર્ષ ચાતુર્માસ એવા પ્રસમ રસનિધિ આગમ દિવાકર આચાર્ય ભગવાન શ્રીમદ મહોદય સાગર સુરી મહારાજ સાહેબના ચરણે આપ સૌ વતી સંગ વતી કોટી કોટી વંદન કરી ખમાવું છું. મથેણ વંદામી સાહેબ સુખ સત્તામાં.
દેવ ગુરુ પશાય ધર્મલા
તેમજ અત્રે બિરાજમાન ઘણીવાર ગુરુ ભગવાન તેમજ આદિ મુનિ ભગવંતોને પણ આપ સૌ વતી સંગ વતી વંદન કરી ખમાવું છું. મથેણ વંદામી સાહેબ સુખ સત્તામાં.
દેવ ગુરુ પસાય. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જયતિ શાસનમ.
બોલો.